રાજ્ય સરકારના આદેશ બાદ કરાયેલી કામગીરીમાં મોટી પોલ ખુલી. વગર ફાયર એનઓસીએ અને વગર બીયુએ ચાલતા ગેમિંગ ઝોન અમદાવાદમાંથી પણ સામે આવ્યા. ચાંદલોડિયા વિસ્તારમાં આવેલા જોય એન્ડ જોય ગેમ ઝોનમાં નીતિ નિયમો કોરાણે મુકાયા. કાચા શેડ નીચે અને કોઈ પણ મંજૂરી વગર ચાલતા ગેમ ઝોનને સીલ કરવામાં આવ્યું. સરકારે આદેશ ન આપ્યા હોત તો કદાચ તપાસ થઈ જ ન હોત.
ગેમિંગ ઝોનમાં આગ લાગ્યા બાદ અલગ અલગ ગેમિંગ ઝોન, એસ્ટેટ વિભાગ, ફાયર વિભાગ અને અમદાવાદનું પોલીસ પ્રશાસનના કેટલા ગોરખધંધા ચાલે છે તેનો વધુ એક પર્દાફાશ સામે આવ્યો છે. આગ લાગ્યા બાદ રાજ્ય સરકારે અલગ અલગ મહાનગરપાલિકાઓને જે આદેશ કર્યા અને તે બાદ અમદાવાદ મહાનગરપાલિકાએ ચેકિંગ કરતા અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં આવેલું Joy and Joy gaming zone છે તેને બંધ કરવામાં આવ્યું. કારણ હતું કે આ ગેમિંગ ઝોન ઊભું એ રીતના કરી દેવામાં આવ્યું હતું કે અહીંયા આગળ નથી ફાયરની એનઓસી કે નથી તેની પાસે બીયુ પરમિશન, અને એના કારણે થઈને આ ગેમ ઝોન સીલ કરવામાં આવ્યો છે. આ કદાચ ન લાગી હોત તો આ ગેમ ઝોન છે તે હજી પણ અહીંયા આગળ ધમધમતું હોત અને અહીંયા આગળ પણ કોઈ પણ પ્રકારની દુર્ઘટના થઈ શકતી. તેનાથી મોટી ચોંકાવનારી વાત અહીંયા આગળ સામે આવી છે. અહીંયા આગળ તમામ એ બાબતો અને તમામ એ ધારાધોરણો બાજુ પર કોરાણે મૂકી દેવામાં આવ્યા છે. તક્ષશિલામાં જ્યારે આગ લાગી હતી તે વખતે હાઈકોર્ટે અને ફાયર વિભાગ તેમજ એસ્ટેટ વિભાગે કામગીરી કરી અને શેડ હટાવવાની કામગીરી કરી હતી, પણ અહીંયા આગળ જુઓ કેટલો મોટો શેડ અહીંયા આગળ બનાવવામાં આવ્યો છે. એટલું જ નહીં, જે સૌથી વધુ આગને ફેલાવવામાં અને આગના ધુમાડા માટે કારણભૂત હોય તો તે ટાયરો છે અને તે ટાયરો પણ અહીંયા આગળ જોવા મળી રહ્યા છે. અને આ તમામ બાબતો નીતિ નિયમોનું પાલન કેવી રીતના આપણા રાજ્યમાં અને આપણા શહેરમાં થઈ રહ્યું છે તેનો જીવતો જાગતો નમૂનો આ Joy and Joy gaming zone છે. જો કે બતાવવા માટે અમદાવાદ મહાનગરપાલિકાએ કામગીરી ચોક્કસ કરી હશે, પણ તેની વચ્ચે સવાલ અનેક ઊભા થઈ રહ્યા છે. એટલું જ નહીં, તેનાથી પણ મોટી વાત, આ આખો જે વિસ્તાર આવેલો છે અમદાવાદના ચાંદલોડિયા વિસ્તારમાં આવેલો શુભમંગલ સોસાયટી અને તેની આસપાસનો વિસ્તાર, ત્યાં આગળ અનેક લાતી બજાર છે, અનેક ફર્નિચરની દુકાનો છે અને તેની સાથે લાકડાના વેર નાખતી અલગ અલગ ગોડાઉન છે, જ્યાં આગળ અનેક વખત આગ લાગી હોવાની ઘટના છે. પણ તેની વચ્ચે આખે આખું જે શેડ છે, આખે આખું કાચું બાંધકામ અહીંયા આગળ ઊભું કરી દેવામાં આવ્યું છે. કોની રહેમ રાય હશે તે આના સંચાલકને ખબર અને પ્રશાસનને ખબર, પણ તેની વચ્ચે જો રાજકોટની ઘટના ન થઈ હોત અને સરકારે આદેશ ન આપ્યા હોત તો કદાચ આ પ્રકારના અનેક મોટા ગેમ ઝોન તમામ શહેરોમાં ચાલતા હોત અને તેમાં પણ આ પ્રકારની કોઈ દુર્ઘટના થતી હોત તે કહેવામાં કોઈ બેમત નથી. કેમેરામેન પિયુષ લેવા સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.